તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા vlog વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ હારીજ, કેમ કે આપણા બાઇકને સર્વિસિંગ કરવાનું છે, કેમ કે તેની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. આ છે આપણા નિકુલભાઈ. તો મળીએ હારીજ અને આગળ શું થાય છે જોઈએ. તો વિડીયોમાં બના રહેજો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે બાઇકમાં છે અને આગળ બહુ વસ્તી ભીડ થઈ ગઈ છે અને એક્સિડન્ટ થયો એવું લાગે છે. તો જો આગળ શું થાય છે. તો મિત્રો, બાઇક આટલે આપણે મૂકી દીધું અને હમણાં જુઓ તમે, અલ્ટો કાર પલટી મારી ગઈ એવું લાગે છે, જે રોડની સાઈડમાં ઉતરી ગઈ છે અને તે હળદી તો કરી દીધી પણ પલટી મારી દીધી, બધા એવું કહે. તો મિત્રો, ત્રણેય વ્યક્તિને તો કશું નુકસાન થયું નથી, કશું વાગ્યું નથી, પણ એ કારને નુકસાન થયું એવું લાગે છે. આ છે આપણા નારાયણભાઈ અને આ છે આપણા યુવરાજભાઈ, જે કોમેડીમાં આવતા જ હશે. અને મિત્રો, હાઈસ્કૂલ નજીક એટલે બધા છોકરાઓ જોવા આવ્યા છે. અને પછી મિત્રો, આપણે નીકળી ગયા હારીજ, કેમ કે આપણે થતું હતું મોડું. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા હારીજ અને આ છે હારીજની ચાર ચોકડી. અને હવે આપણે જવાનું છે મહેસાણા રોડ ઉપર, કેમ કે ત્યાં ગેરેજ છે, ત્યાં આપણે ત્યાં બાઇક સર્વિસ કરાવવાનું હોય.
બરાબર, ચાલુ ચાલુ રાખવાનું.
તો ફાઇનલી મિત્રો, આજે છે બીજો દિવસ અને કાલે આપણે બાઇક મૂકીને ઘરે આવતા રહ્યા હતા, જેમ કે બાઇકમાં રિપેરિંગમાં વાર થાય એવું લાગતું હતું, એટલે એક ભાઈ કે કાલ આવજો તમે. તો મિત્રો, આજે આપણે ફરીથી હારીજ જવાનું છે અને બાઇક લેવા જવાનું છે. તો જોઈએ કેટલો ખર્ચો થાય છે અને શું શું કન્ડિશન બદલાય છે બાઇકની. તો વિડીયોમાં બન્યા રહેજો. અને આજે આપણે જઈએ હારીજ પાછા. તો હાલ તો આપણી પાસે બાઇક નથી, એટલે આપણે સાધનમાં જવાનું છે. તો મળીએ હારીજ.